દાહોદ જિલ્લા જાલત જિલ્લા પંચાયત સીટ ખાતે આપની બેઠકમાં સિત્તેર થી વધુ યુવાનો આપમાં જોડાયા. દાહોદ જિલ્લાના જાલત જિલ્લામાં પંચાયત સીટ ખાતે ગુજરાત જોડો અભિયાન અંતર્ગત આપની બેઠકમાં સિત્તેરથી વધુ જુસ્સાદાર યુવાનો જોડાયા છે. કીર્તનભાઈ છગનભાઈ ખરાડિયાની આગેવાની હેઠળ એકસો બત્રીસ દાહોદ વિધાનસભા અંતર્ગત તમામ તાલુકા તથા જિલ્લા પંચાયત સીટોની સંયુક્ત બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દાહોદ જિલ્લાની અને ગુજરાત પ્રદેશની ટીમો તેમજ દિલ્હીની નેતૃત્વ ટીમના હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ ભવ્ય ઉપસ્થિતિ આપી. આ બેઠકમાં આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ધ્યાનમાં રાખી યુવાનોનો ઉમ્મીદિત અને ઉત્સાહી પ્રવેશ નોંધાયો છે. વિધાનસભામાં યુવાનોને પ્રેરણા મળે તેમજ સ્થાનિક રાજકારણમાં તેમની ભૂમિકા વધુ મજબૂત બનાવવી એ મુખ્ય હેતુ રહેલ. આગેવાનો દ્વારા સ્થાનિક પ્રશ્નો અને વિકાસ મુદ્દાઓ અંગે ચર્ચા કરી યુવાનોને જવાબદાર બનાવવા પર ભાર મૂક્યો. મુલાકાત દરમિયાન જિલ્લામાં જિલ્લાના પંચાયત સીટોની રાજકીય સ્થિતિ, યુવાનોની સંખ્યા અને તેમના પ્રદેશમાં આપના સંગઠનનું વિસ્તૃત જાળવું કેવી રીતે વધારી શકાય તે અંગે પણ ચર્ચા કરાઈ. જુદા જુદા તાલુકાના યુવાનોને સંકલિત કરીને સંગઠનને દરેક ગામ વાડી સુધી પહોંચાડવાના માર્ગ પહેલ કરી, જેથી અનેક યુવક નેતાઓ સ્થાનિક પાયેથી ઊભા થાય. આ યુવાનોના નવા જોડાણથી દાહોદમાં આ પક્ષનું વિસ્તરણ અને સંગઠનની શક્તિ સંસ્થા વધી છે. આ બેઠક અને યુવાનોના ઉમંગથી આગામી સ્વરાજ્યની ચૂંટણીમાં આપણી હાજરી અને અસરકારકતા દહીં વિસ્તારો, તાલુકા, જિલ્લા પંચાયતોમાં વધુ દેખાય તેવી શક્યતા છે. સંગઠનના આગેવાનો, પ્રશાસકોએ પણ યુવા કાર્યકર્તાઓનું સ્વાગત કર્યું.